મહત્વના સમાચાર મળી રહ્યા છે. ફરી એકવાર નીતિન કાકાએ હૈયા વરાળ ઠાલવી છે. જી હા, કડી પાલિકાના એક કાર્યક્રમમાં પહોંચ્યા હતા નીતિન પટેલ, જ્યાં તેમણે પોતાનો બળાપો વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું કે આજકાલના આવેલા અમને શીખવાડે છે, કડીના રાજકારણની મારા જેટલી કોઈને ખબર નહીં હોય. આ શબ્દો હતા નીતિન પટેલના. કોઈએ ચમચાગીરી ના કરવી પણ તટસ્થતાથી કામ કરવું તેવું નીતિન પટેલે કહ્યું. કોઈએ ક્યારેય અભિમાન પણ ન રાખવું જોઈએ. ઘરના શીરો ખીચડી જેવો લાગે છે, પારકાની ગંદી ખીચડી માવા જેવી લાગે છે. આ શબ્દો ઉચ્ચાર્યા છે આજે નીતિન પટેલે. હકીકતમાં જ્યારે ભાજપે પોતાની પ્રથમ યાદી જાહેર કરી ગુજરાતના ઉમેદવારોની, તેના બીજા દિવસે પણ નીતિન પટેલે પોતાનો આડકતરી રીતે રોષ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું હતું કે મહેસાણા બેઠકના ઉમેદવાર જાહેર ન થવું એ પણ અયોગ્ય છે અને બીજી બાજુ આજે તેમણે પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે આડકતરી રીતે.
અને આ વખતે ચૂંટણી મેં કીધું ભરતને કંઈક મદદ કરો, કે ભરત ના ચાલે. લો, એટલે ભરત ના ચાલે તો કોણ ચાલે? તમે આજકાલના આવેલા, આજકાલના કડીને જાણતા થયેલા, કડીને તમને કંઈ ખબર નહીં, એ તમે અમને શિખામણ આપશો? કડીમાં કયો કાર્યકર ક્યાં ચાલે અને કયો કાર્યકર ક્યાં ના ચાલે એની હું અભિમાન નથી કરતો, પણ મારા જેટલી ખબર કોઈને નહીં હોય. કડીમાં તટસ્થતાથી જોવાનું, કોઈ ચમચાગીરી નહીં કરાવવાની. પેલું ઘરની ખીચડી હોય ને આપણી, ઘરનો શીરો તો ખીચડી જેવો લાગે, અને પારકાની ગંધાતી ખીચડી એ એમના માવા જેવી લાગે. એ એવા લોકો માટે આ બધું હું કહું છું. આ જે થયું છે એ ન ભૂતો ન ભવિષ્યથી તમે સમજી લેજો.
તો નીતિન પટેલ કે જે પોતાના આખાબોલા વક્તવ્ય માટે જાણીતા છે, તેમણે ફરી એકવાર કડી પાલિકાના એક કાર્યક્રમમાં તેમના વિરોધીઓ પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે આપણી અંદર જ એવી વ્યવસ્થા છે કે જે લોકોને પારકાની ગંદી ખીચડી ગમતી હોય છે, પરંતુ જે ઘરનો શીરો હોય છે તે નથી ગમતો.
પેલું ઘરની ખીચડી હોય ને આપણી, ઘરનો શીરો તો ખીચડી જેવો લાગે, અને પારકાની ગંધાતી ખીચડી એ એમના માવા જેવી લાગે. એ એવા લોકો માટે આ બધું હું કહું છું. આ જે થયું છે એ ન ભૂતો ન ભવિષ્યથી તમે સમજી.